તો જ્યારે મિત્રો આપણને મળી ગયા હતા જ્યારે સેલિબ્રિટી, તો એ સેલિબ્રિટી કોણ છે અને એ અત્યારે હાલ કઈ જગ્યાએ છે મિત્રો, તો વિડીયોમાં ઠેઠ સુધી જ્યારે બન્યા રહીજો તો તમને જ્યારે ખબર પડી જશે આપણે કઈ જગ્યાએ હાલ છે અને જ્યારે આજની મુલાકાત આપણે જ્યારે કોની સાથે છે. તો મિત્રો જ્યારે મોટા યુટ્યુબર આપણને હાલ જ્યાં મળી જશે અત્યારે જ્યારે બીચ પર. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચે. તો મિત્રો સરસ મજાનો બીચ છે અને તો ખાસ કરીને મિત્રો જ્યારે આપણે જ્યારે સેલિબ્રિટીને જ્યારે મળવાનું છે મિત્રો, તો થંબનેલ જોતા ત્યારે તમને ખબર પડી ગઈ છે. તો એક સરસ મજાનો જ્યાં મોટા યુટ્યુબરની જ્યારે મુલાકાત થાય છે શિવરાજપુર બીચે. તો મારી ચેનલમાં ન હોય તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે જ્યારે મળીએ મિત્રો. તો એ પણ જ્યારે અત્યારે હાલ જ્યાં ફરવા આવી ગયા છે જ્યારે આપણા ગુજરાતમાં, કરવાનું ભૂલતા નહીં. તો હાલો જઈએ અને તમને બતાવો એક સરસ મજાનું લોકેશન છે મિત્રો અહીંયા જ્યારે. તો મિત્રો અહીંયા જ્યારે ઘણા રાઈડર યુટ્યુબર જ્યારે આવી ગયા છે, તો હવે ટૂંક સમયમાં એને મળી. તો કે 8થી 8 રાઈડર છે, જોઈ શકો છો તમે ગજબ ગાડી. તો તમે જોઈ શકો છો આપણે જઈએ છીએ જ્યારે યુટ્યુબરને મળવા, તો એ સામે અત્યારે હાલ જ્યાં એ પણ જ્યાં રીલ અથવા જ્યાં ફોટા શૂટ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો જ્યારે થાર પાસે. તો જ્યારે મિત્રો એ 7થી 8 જ્યારે રાઈડર જ્યારે આવી ગયા છે અને સરસ મજાની જ્યાં મોજ લઈ રહ્યા છે જ્યારે આપણા ગુજરાતમાં, તો ત્યારે ગુજરાત આવ્યા છે તો આપણે જ્યારે મહેમાન પણ કહી શકાય. અહીંથી કોઈ એક સરસ મજાનો જ્યારે વ્યૂ જ્યારે આવી રહ્યો છે તો ખૂબ સારો એવો બીચ આ પણ છે. મિત્રો સામેથી જ્યારે અત્યારે બીજી જ્યારે ગુબ્બારાની રાઈડ પણ જ્યારે શરૂ થઈ છે અને જ્યારે ગાડી અલગ અલગ રાઈડો ઘણી છે, તો તમે કોઈ પણ રાઈડ કરવા માંગતા હો તો ત્યારે તમે જોઈ શકો છો. જ્યાં ઉપરથી તમને બતાવું તો ખૂબ મોટો એવો બીચ, ખૂબ સારો એવો બીચ. તો જ્યારે મિત્રો બધા જ્યારે રાઈડરો જો કે યુટ્યુબરો જ્યારે Shivraj pur Beach જો કે મોજ કરી અને પાછા જ્યારે આવી ગયા છે ને અત્યારે જ્યારે એનો તમે જોઈ શકો છો જ્યારે ગાડીનો જો કે શૂઝ આવે તો એ જ્યારે તૈયાર કરે છે મિત્રો. તો હવે એ જવાની તૈયારી કરે છે, એની સાથે ફોર પણ હોય છે. તો બધા જ્યાં સામાન અથવા શૂઝ તો એ ફોર વ્હીલર મૂકી અને ગમે ત્યાં ફરવા જઈ શકે છે. તો એ જોઈ શકો છો, જ્યારે અત્યારે ફોર વ્હીલમાંથી જ્યારે સામાન, હેલ્મેટ તો કે વગેરે બધી વસ્તુ કાઢી અને તૈયાર થઈ હવે અત્યારે હાલ જ્યારે જો કે જવાની તૈયારી છે અને અત્યારે કમ્પ્લીટ જ્યારે થઈ ગયા છે જો કે પાજી, તો આપણે પણ એને જ્યારે મળવાનું પડશે. તો જ્યારે એ અત્યારે હાલમાં જ્યાં ગોપ્રો પણ જ્યારે સેટ કરે છે અને એના વ્લોગમાં જ્યારે હું પણ મિત્રો આવી ગયો છું, તો એનો વ્લોગ તમે જોયો હોય તો જ્યાં જોજો શિવરાજપુર બીચનો મિત્રો. અને જ્યારે મિત્રો નવી જ્યારે બાઇક બનાવેલી છે તો કે 21 લાખની, અને ત્યાંથી સરસ મજાની બાઇક ચલાવી અને જ્યારે આપણા ગુજરાતમાં જ્યારે શિવરાજપુર બીચે જ્યારે દ્વારકાધીશના દર્શન કરવા જો કે આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. ખૂબ સારા એવા જો આવા સેલિબ્રિટીને મળવા માટે ઘણી રાહ પણ ઘણી જોવી પડે, પણ જ્યારે આપણને જ્યારે શિવરાજપુર બીચે જ્યાં ભેગા પણ થઈ ગયા છે, તો આનો અવાજ પણ બહુ એક જોરદાર આવે છે. જો કે રોયાબુસાનો જ્યારે બાઇક Hayabusa તો એ પણ બહુ ખૂબ સારી એવી હોય મિત્રો. જ્યારે 21 લાખની જ્યારે ગાડી છે, તો આવા આપણે પણ જઈ અને જ્યાં પાજીને મળી જઈ મિત્રો. તો મિત્રો જ્યારે મોટા યુટ્યુબરને જો કે ટાઈમ તો હોય નહીં, પણ છતાં આપણને જ્યાં મળી લીધું છે. અને જ્યારે આનકોની સાઈડમાં પણ જ્યારે આવડા પણ ખૂબ સારા એવા છે યુટ્યુબરો, તો આપણે એને પણ મળી જઈએ મિત્રો. તો ઘણા લોકો જ્યારે સેલ્ફીમાં પણ વારો નહોતા હોય મિત્રો જ્યારે, તો મિત્રો લાઈક કરો. જ્યારે મિત્રો મેં તમને જ્યાં શિવનગર બીચ તો જો કે મિત્રો આ બે વિડીયો પણ બતાવ્યો, પણ જ્યારે આ વિડીયોમાં સરસ મજાના જ્યાં યુટ્યુબરોની જ્યાં મુલાકાત પણ બહુ મારી માટે જ્યાં યાદગાર રહેશે. તો ખૂબ સારી એવી બાઇક લઈને આવ્યા હતા, તો તમે બાઇક પણ કેવી લાગી અવશ્ય કોમેન્ટમાં જણાવજો. જો કે 21 લાખની બાઇક, જો કે નવી બાઇક લઈ સુરતથી અને ત્યાં શિવરાજપુર બીચે જ્યાં દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા હતા મિત્રો. તો મિત્રો ખૂબ સારો એવો બીચ પણ છે, તમે આવો તો તમે પણ અવશ્ય શિવરાજપુર બીચે આવવાનું ચૂકતા નહીં મિત્રો.
તો મિત્રો જ્યારે બેસ્ટ જગ્યા આ ગણાય. વિડીયો ગમી ગયો હોય તો લાઈક, શેર તેમજ સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. તો આવો મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.